મોટા ગામ એવા ખાખી જાડિયા ગામે નવનિર્માણ પામી રહેલી આંગણવાડીના બિલ્ડિંગમાં આંગણવાડી નું કામ પૂર્ણ થાય અને નવી આંગણવાડી શરૂ થાય તે પહેલા જ વરસાદ આવતાની સાથે નવડી કામગીરીની પોલ છતી થઈ ગઈ હોવાનું સામે આવ્યું શ્રાંત ખાકીજાળિયા ગામમાં નવનિર્માણ પામી રહેલી આંગણવાડી કેન્દ્રના ઇમારતમાં ભ્રષ્ટાચાર થયો હોય અને નબળી ગુણવત્તા તેમજ હલકું કામ કરવામાં આવ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે અહીંયા જોવા મળેલ દ્રશ્યો અને વાસ્તવિક સ્થિતિ પરથી સ્પષ્ટપણે જોઈ શકાય છે અને કહી શકાય છે કે અહીંયા આંગણવાડી શરૂ થાય તે પહેલાં જ ચોમાસાના વરસાદે તંત્રની જવાબદાર એજન્સી દ્વારા કરવામાં આવેલી કામગીરીનું નબળું પરિણામ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે અહીંયા પહેલા જ વરસાદની અંદર વરસાદ આવ્યા બાદ આંગણવાડીમાં પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે ત્યારે ખાખી ચડ્યા ગામના લોકો માટે અને તેમની સુખાકારી માટે બની રહેલ આ આંગણવાડીમાં નબળું અને હલકું કામ થયું હોય તેવું સામે આવ્યું છે જેથી સ્થાનિકો દ્વારા અહીંયા બની રહેલી આંગણવાડીની કાયદેસરની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે મારું નામ ભરતભાઈ બચ્ચુભાઈ સુવા ગામ ખાખીજડિયા ઉપલેટા તાલુકા પંચાયત સભ્ય આ જે આંગણવાડી છે અમારા ગામમાં નવી આંગણવાડી બનાવવામાં આવી છે આ આંગણવાડીમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે કે નબળી ગુણવત્તાનો સિમેન્ટ રેતી કાકરી બધું નબળી ગુણવત્તાનો વાપરેલું છે અને અમે વારંવાર કરવા છતાં ઉપર કોઈ એક્શન નથી લેવાની છતાં આજે આ પેલો વરસાદ થયો અને સતમાંથી પાણી પણ ટપકવા માંડ્યા છે હજી તો આંગણવાડી ચાલુ નથી થઈ હજી તો આમાં બાળકો બેસા નથી અત્યારે બેસી હકે એવી પોઝિશન પણ નથી અને આ જે બ્લોક ફિટ કર્યા છે બ્લોક એમને ધોવાઈ ને વિખાઈ ગયા છે ખાલી સામાન્ય વરસાદથી જો આ આ એન્જિનિયર ક્યારેક પણ અહીંયા તપાસ કરવા આવ્યા હોય તો તપાસ કરવા આવ્યા હોય તો આની કેમ કોઈ દી એની એક્શન નથી લીધા અને હવે હું એમ કહું છું કે આ એક્શન લે અને જે તે આમાં અધિકારી હોય જે તે એજન્સી હોય એની ઉપર કાયદેસરના પગલાં લે અને આ બિલ એનું ના મંજૂર થાય એવી અમારી માંગણી છે જય જય ભારત હાલો આ હું જયંતિભાઈ ગોહલ બોલું છું અહીંયા ગામનો જાગૃત નાગરિક બોલું છું આ આંગણવાડી બની છે આ આંગણવાડીમાં પાણી પડે છે જે કાંઈ અત્યારે જો કે વરસાદ છે નહીં પણ તો અંદર પાણી પડે છે પછી જે કઈ કોપડા પડે છે ઉપર બાંધકામ બરોબર છે છે અને અત્યારે આ બધા બ્લોક નાખ્યા પણ પરિસ્થિતિ ઉભી થઈ છે કારણ કે અમે તો ગામના નાગરિક માણસો છીએ અમને આવી લાંબી કઈ બોય ખબર ન હોય બાંધકામ ની આમાં એન્જિનિયરો ને હું કરવું હું નહિ કે જે કઈ હોય કે એ રીતનું આમાં કામ થયું છે નબળું નબળું કામ થયું છે અમારી માંગણી કે સારી વસ્તુ બને એના માટે અમારી માંગણી છે આંગણવાડી સારી બને છોકરાઓ અહીંયા ભણે વ્યવસ્થિત ભણી શકે ચોમાસા માં ભણી શકે ચોમાસામાં પાણી ન પડે એ રીતની અમારી માંગણી છે